નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રામેશ્વરા ક્લસ્ટરની તમામ શાળાઓમાં ગણવેશ, ચોપડા, દેશી સાબ, સ્ટેશનરી અને બેન્ચીસોનો વિતરણ કાર્યક્રમ યોજાયો. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ સીઆરસી રામેશ્વરા ક્લસ્ટરની તમામ શાળાઓના એક હજાર ત્રણસો વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ હાલોલના અધ્યક્ષ અને સીઆરસી કો રામેશ્વરા પટેલ અતુલ કુમારના સહયોગથી મણિમાણેક ફાઉન્ડેશન વડોદરા દ્વારા ગણવેશ, ચોપડા, દેશી સાબ તેમજ સ્ટેશનરી તથા સનફાર્મા કંપનીના સહયોગથી દરેક શાળાઓમાં ત્રણસો જેટલી બેન્ચીસનું અંદાજે સત્તર લાખ રૂપિયાની વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. સદર કાર્યક્રમમાં મણિમાણેક ફાઉન્ડેશન વડોદરા તરફથી શ્રી કલ્પેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સાથે હાલોલ તાલુકાના બીઆરસી શ્રી ધર્મેન્દ્રભાઈ ખાટ પણ ઉપસ્થિત રહ્યા હતા અને રામેશ્વરા સીઆરસી કો અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ હાલોલના અધ્યક્ષ પટેલ અતુલકુમાર બી તથા પગાર કેન્દ્રના આચાર્યશ્રીઓ અને પેટા શાળાના તમામ આચાર્યશ્રીઓની ઉપસ્થિતિમાં રામેશ્વરા પ્રાથમિક શાળા ખાતે સદર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ રામેશ્વરા પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના રજૂ કર્યા બાદ આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છ, શાલ, પુસ્તક અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સીઆરસી કો પટેલ અતુલકુમાર દ્વારા પ્રાસંગિક પ્રવચન અને મણિમાણેક ફાઉન્ડેશન વડોદરાનો પરિચય તથા તેમના દ્વારા કરવામાં આવતા સેવાકીય કાર્ય વિશે ચર્ચા કરવામાં આવી. બે હજાર ઓગણીસથી રામેશ્વરા ક્લસ્ટરની તમામ શાળાઓના વિદ્યાર્થીઓને આપવામાં આવતી શૈક્ષણિક તેમજ ભૌતિક સગવડો વિશે આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સનફાર્મા કંપની હાલોલ દ્વારા આપવામાં આવેલ તમામ શાળાઓ ધોરણ ત્રણથી આઠ માટે વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ આપવામાં આવેલ ત્રણસો બેન્ચીસો અને શાળાઓના ભૌતિક સુવિધા આપવા માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ત્યારબાદ હાલોલ બીઆરસી કો શ્રી ધર્મેન્દ્રભાઈ ખાટ દ્વારા કાર્યક્રમને અનુરૂપ વ્યક્તિત્વ આપ્યું અને મણિમાણેક ફાઉન્ડેશન વડોદરા દ્વારા કરવામાં આવતી તમામ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને વિદ્યાર્થીઓને પરિણામલક્ષી તૈયારીઓ કરવા માટે પ્રેરણા પૂરી પાડી હતી. ત્યારબાદ ટ્રસ્ટ વતી પધારેલા શ્રી કલ્પેશભાઈ શાહ દ્વારા તમામ વિદ્યાર્થીઓ સુધી વસ્તુ પહોંચ્યા અને તેનો સદુપયોગ થાય તથા દેશના ભવિષ્ય માટે શિક્ષણની જરૂરિયાત અને ભવિષ્યમાં પણ શાળાઓની જરૂરિયાત પ્રમાણે મદદરૂપ થવાની ખાતરી આપી. ત્યારબાદ ભગવાનપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અમીન દિનેશભાઈ અને ગડીત પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વરિયા કમલેશભાઈ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી મણિમાણેક ફાઉન્ડેશન વડોદરા દ્વારા આપવામાં આવતી શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓ વિશે તમામ શાળાઓ વતી અભિપ્રાયો આપ્યા હતા અને ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ રામેશ્વરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ગણવેશ, ચોપડા, દેશી સાબ, સ્ટેશનરી, બેન્ચીસનું પધારેલ મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું અને પેટા શાળાના આચાર્યશ્રીઓને તમામ શાળા મુજબ તમામ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમને અંતે રામેશ્વરા પગાર કેન્દ્રના આચાર્યશ્રી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.